નમસ્કાર મિત્રો, હું છું નવઘણ ગમારા અને SHREEKAR MEDIAમાં આપનું સ્વાગત છે. ભારત વીરોની ભૂમિ છે, યોદ્ધાઓની ભૂમિ છે, શૂરવીરોની ભૂમિ છે અને વીરોની વીરતાને ફોલો કરવી એ આજની જનરેશન સારી રીતે સમજે છે. આજે આપણે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ હોવાથી તેને ફોલો કરવાની ટ્રાય કરવાના છીએ. વિચારો, રાષ્ટ્રને દુશ્મનોથી મુક્ત કરવા માટે, માતૃભૂમિની રક્ષા કરવા માટે ઘણા બધા યોદ્ધાઓએ પોતાની તાકાત અજમાવીને દાવ પર લગાડી દીધી. છત્રપતિ શિવાજી મહારાજ એમાંના એક મોખરેના યોદ્ધા છે. મરાઠી માળવાએ, મરાઠી બંદાએ હિન્દવી સ્વરાજને, મા ભૌમને રક્ષણ આપવા માટે થઈ લાઈફ ટાઈમ વિધર્મી દુશ્મનો સાથે યુદ્ધો કર્યા. લાઈફ ટાઈમ દુશ્મનોની સાથે તલવારબાજી કરીને દુશ્મનોને હટાવી દીધા. આ યોદ્ધાને યાદ કરવો જોઈએ. ઝવેરચંદ મેઘાણીએ આ યોદ્ધા માટે શિવાજીનું હાલરડું નામની એક કવિતા લખી છે. એ કવિતા વાંચીએ તો પણ ખ્યાલ આવે કે એને ઉછેરવા માટે થઈને જીજાબાઈએ કેટલા ઉચ્ચ ધ્યેયો બનાવ્યા હતા. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ, બાલુડાને માત હિંચોળે, શિવાજીને નીંદરું ના આવે. એક કાલી ઘીલી ભાષામાં બોલવાની જે બાળકની ઉંમર છે એની પાસે જીજાબાઈ એવી અપેક્ષા રાખે છે કે કાલે કાળા યુદ્ધ ખેલાશે, સુવાટાનો ક્યાંય ના રહેશે, શિવાજી આજે પેટ ભરીને સૂઈ રહે. આ શિવાજીનો જન્મ એક શિવ મંદિરમાં થયો હતો. અને આજની માતાઓને હું ખાસ કહીશ, જ્યારે શિવાજીનો જન્મ થયો એની પહેલાંના થોડાક કલાકો પહેલાં જીજાબાઈ યુદ્ધના મેદાનમાં લડતા હતા. જેને શૂરવીર તાકાતવાળું સંતાન પ્રાપ્ત કરવું છે એવી સ્ત્રીઓ માટે જીજાબાઈનું કેરેક્ટર આઈડલ હોવું જોઈએ. આ શિવાજીએ હિન્દવી સ્વરાજ માટે થઈને અનેક યુદ્ધો કર્યા. થોડાક મુઠ્ઠીભર સૈનિકો સાથે એ વ્યક્તિ એ એક પ્રતિજ્ઞા કરે કે આ રાષ્ટ્ર માટે હું મારી લાઈફ સમર્પિત કરું છું અને કરીને જમ લે.
જેટલી સ્વધર્મની ચાહના એટલું જ બીજા ધર્મ માટેનું આદર, સત્કાર અને સન્માન, સ્ત્રીઓને હંમેશાને માટે માન આપવું એ આ યોદ્ધામાંથી શીખવા જેવું છે. અરે દુશ્મનોના ખોળે જઈ અને લડી લેવાની અને દુશ્મનોનો ખાત્મો કરવાની ખુમારી શિવાજી પાસે હતી. અને એટલે જ તો મહારાષ્ટ્રના ખૂણે ખૂણે છત્રપતિ શિવાજીના સ્ટેચ્યુ, છત્રપતિ શિવાજીના બાવલાઓ, છત્રપતિ શિવાજીની પ્રતિમાઓ ગામડે ગામડે પૂજાય છે. ખરેખર આ ભૂમિ ઉપર જન્મેલું એટલું અનમોલ રતન શિવાજી, જેને માટે નવા યુવાનોને ખૂબ જ ઓછી ખબર છે. ન્યૂ જનરેશન પાસે હું અપેક્ષા રાખીશ કે આજે શિવાજી જયંતિ છે તો તમારી જાતને અચરિત્ર સમજવા માટે રેડી કરજો અને આ શિવ જયંતિ નિમિત્તે શિવાજી જેવા બનવાનો સંકલ્પ કરજો. નમસ્કાર.